તાપી જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ અંગેની બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવી છે. તાપીમાં વ્યારાના સભાખંડમાં કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષ સ્થાને જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી, જેમાં પડતર અરજીઓનો નિકાલ, નિવૃત્ત કર્મચારીઓના પેન્શન કેસ, એજી ઓડિટ, પારા પડતર કાગળો, તકેદારી આયોગની અરજીઓ, સાંસદ અને ધારાસભ્યની અરજીઓ, સરકારી નાણાંની વસૂલાત, ગૌચરની જમીનના દબાણ તેમજ સરકારી વિવિધ વિભાગોના અખબારી અહેવાલ અંગે ચર્ચાઓ હાથ ધરવામાં આવી હતી. અને સંકલન સમિતિની આ બેઠકને સંબોધતા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે જણાવ્યું હતું કે સરકારી ફરજમાંથી નિવૃત્ત થયેલા કોઈપણ કર્મચારીઓના પેન્શન કેસમાં વિલંબ ન થવો જોઈએ અને 6 મહિનામાં પેન્શન કેસોનો ઝડપથી અને સમયસર નિકાલ કરવાનો હોય છે, ત્યારે વિલંબ શા માટે? આજે ફરજ બજાવતા અધિકારીઓ પણ કાલે નિવૃત્ત થવાના છે, જેથી તેઓના પેન્શન કેસ જે સ્ટેજ ઉપર હોય તેની સમીક્ષા હાથ ધરી તાત્કાલિક નિકાલ કરવા તમામ કચેરીના વડાઓને સૂચના આપી હતી.